નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 5/11/2025, વાર બુધવાર. આજે આપણે જાણવાના છીએ જસદણ માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3250થી 3974 રૂપિયા, સિંગદાણા 900થી 1230 રૂપિયા, એરંડા 1251થી 1251 રૂપિયા, ચણા 780થી 1131 રૂપિયા, મેથી 500થી 951 રૂપિયા, અડદ 700થી 1396 રૂપિયા, મગ 800થી 1400 રૂપિયા, તુવેર 750થી 1300 રૂપિયા, ધાણા 1000થી 1351 રૂપિયા, લસણ 200થી 550 રૂપિયા, બાજરી 351થી 444 રૂપિયા, તલ કાળા 2600થી 4100 રૂપિયા, તલ સફેદ 1350થી 2176 રૂપિયા, ઘઉં ટુકડા 450થી 555 રૂપિયા, ઘઉં લોકવન 451થી 525 રૂપિયા, મગફળી 900થી 1211 રૂપિયા,
મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.
કપાસ 1100થી 1520 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.